હવે
ગુડ મોર્નિંગ સીતારામ, બાંડારામની જાજા જાજા. રૂપારું વેધર હે અટાણે તા ને હજે તા ડાળીની બહાર નીકળી તા તો આ એવી બે ત્રણ વસ્તુ ફાઈન દીધી કે હાલો ને આજ તાણું કંઈક બનાવીએ. એક દી તો તમને હે ને બધાને બતાવ્યું હતું કે સીલની ભાજી કે, તો પાછો એ કાપ્યો ને પછી પાછો થોડો કોરે ગયો. તો આજ છે ને મને વિચાર આવ્યો કે સીલના પરોઠા
સીલના પરોઠા.
બહુ ફાઇન થાય.
હવે આ સીલ હે ને કચ્છમાં હે ને, ભાંડડાને મને વાત કરવા દ્યો, વાત કરવા દ્યો.
હા હા, તો સોરી હું કઈ
હે ને, કચ્છમાં ચીલ કીએ. આપણે ધરમસિંહભાઈ કીધું કે અમે હે ને ચીલ કીએ, ચીલની ભાજી તો બહુ અમે પણ કે બનાવીએ, પણ ચીલ કીએ ને તમે ત્યાં પૂગતા પૂગતા કે કાઠિયાવાડમાં પૂગતા પૂગતા સીલ થઈ ગયું, સીલ થઈ ગયું.
સીલ થઈ ગયું આપણે.
તે સીલ હોય કે ચીલ હોય પણ સે એ કે ખાવાનું. ને હા બોલ ને વધારે.
ત્યાં છે ને સોરી વિચાર આવ્યો કે આ નવું કંઈક બનાવે, એટલે નવું ને તમને નવું બતાવું.
હા
અમે તો બનાવીએ આના પરોઠા ને આ થોડા કંઈક ધાણા થયા થોડા થોડા, તો આની પછી ધોવે અને હુકવે નાખા, તો પછી થોડુંક ફ્રોઝનમાં બોક્સ ભરીને મૂકી દઈએ, તો પછી આવતે વરે શિયાળામાં ટાઈમ આવે કે આ મરી એને સ્મેલ ન આવે.
હા, શિયાળામાં કામ લાગે, કારણ કે હે ને એમાં લેડીઝ છે ને સ્પેશિયલી બધા સંગ્રહ બહુ કરે, ખબર છે એ તમને?
હા
હે, એ સંગ્રહમાં હે ને સંગ્રહખોરમાં લેડીઝ આવે, આપણી ન આવીએ.
હા, આજ મારા
હે, કાં વેપારીઓ કરે કાં લેડીઝ કરે.
હા
હે, પણ હવે હે ને ઓલા બહુ પૈસા કર્યા હતા સંગ્રહ બધાય,
પણ એ તો મોદી સાહેબ
પણ મોદી સાહેબે લઈ લીધા.
એ તો બહુ કાયદા બધા ભાઈ કે કાઢો કાઢો ભાઈઓ ભાઈઓ ને પછી કહે કે કાઢો, કે કેટલા ખાસ બેઠી
લેડીઝ બહુ કર્યા હતા તે દુ. હે, તે બધા પાસેથી કઢવે લીધા. એ તો કે કેટલી ખાસ બેઠા હતી, એ તો બધા ગયા એમ કે.
કે આ ભાઈ એવો રૂપારો હોય છે ઝીણો ઝીણો, પણ એવો અસલનો રૂપારો હોય કૂણો કૂણો જોવું. એટલે આ કાપેલા ને તો પાછો કોરે.
એટલે એ તો મસ્ત. હા, એટલે એ તો મસ્ત છે. આમાં કામ કંઈ બાકી હોય એટલે બસ આમાંથી જો એ ઝીણું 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 કંઈક ને કંઈક કાઢ્યા રાખે ને કંઈક કર્યા રાખે, તે આપણે તો કામ વાંધો બીજું એમાં.
મારે આજે ના પરોઠા કરવા બીજું કામ ભાઈ,
હા, તે વેધર છે ને મસ્ત વેધર છે.
પણ આપણે તો બહુ ફાઇન છે, પણ અટાણે લેસ્ટરમાં તો ઉતરે હોય છે. અટાણામાંથી 28 ડિગ્રી થઈ ગયું.
હા, પણ એ તો આમ
ના, હમણાં તો લેસ્ટર ફોન કર્યો હતો કે અમારે તો અટાણામાંથી જપાતું ને, પણ અમે તો અમારે તો બહુ ફાઇન.
અમારે ત્યાં શાંત પડ્યું બધું, આખું દુનિયા આખી એમ. હે, એવું હે તે જે આવું આવું કંઈક ને કંઈક જબ આવ્યું હોય ને તો આમાં કંઈક ખાવા થાય આપણે.
નહીં તો ભાઈ હોય તો થાય ને, નકર તો ક્યાંથી કઈ વાવડો કે કઈ રાખે
<laughs> બાકી એટલે અટાણે હે ને વાવણી ઉપર ને ખેડૂત અહીં લગભગ કરવા માંડ્યા, ચાલુ થઈ ગયું.
કંઈક થયો ને કંઈક ખાર ને એવું હે બધું.
હા, એવું બધું હાલે તે તો હે ને હવે આ થોડુંક જરાક કરે લે, તમે કાઢે લે બધા એમાંથી.
પછી વરે પાછું બતાવવા આણે ભાવે ને હુકવે નકા તો પછી વરે એકાદ વસ્તુ
હા, અને પછી જોઈએ કે કેવું આજ શું કરે ને નવી વાનગી. હે, નવી વાનગી આજ ત્યાં જોઈએ.
નવી વાનગી બતાવું તમને.
ઓ હાલો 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 કે જ્યુસ પીવા હાલો, પણ હું હે ને મારા કામમાં એટલો બિઝી હું તો કે જ્યુસ ક્યાંથી પીએ ને એ ફોન કરે પાછી India એની માની ફોન કરે.
હા, ઠીક. નીંદર આવી જાય છે ઓલા માંથી આવ્યા એને.
હે હા, તેની માને તો ફોન કરવા જોઈએ ને, માને ફોન કરે તો જ.
હા હા.
બાકી તો કામ બી જનતા એ તો એવું હે ને, અમે જ્યુસ પીએ લઈએ ને પછી વાત.
હમ હમ હા, તો જલો તો આવે જ જાય ને.
તો આપણે બધા કામ કરીએ, વંડરાની કે કામ કરીએ છીએ.
એ કામ તો હે ને નહોતું કરવું, પણ મારે એકલેથી થાય નહોતું ને એટલે કારું ને.
એટલે મને બોલાવ્યો કે એવું તો હે ને આમાં કંઈક કહે હતા હતા કે કોઈ તું કે આ તો ખુલે તો નીચે તો પણ ઉથમું કરવાનું તો.
અને નીચેનું ન ખુલ્યું, એ તો ખુલે ગયું. હા, આ ન ખુલ્યું આવી ને, એટલે અહીં કર્યું હતું તોય ન કરતું નીચે.
હા, આ ઉથમું એટલે ઓલી બાજુ કરે, ઓલી બાજુ કરે,
એ તો બરાબર હતું, એ રાઈટ હતું, એ તો ખુલાઈ ગયું હતું, આ નહોતું ખુલતું નીચેનું.
ઓલી બાજુ કરાય.
આ બે ની બોલું ભલે બ્રહ્મકમળ હોય બારે કાઢીએ.
પેલું કયું ચાલશે?
હા,
ઓકે, તો એ હે ને આણી લે લેવું નીચે સે ઉપર ને કા સીધા, એટલે આજ બહાર હવા ખાવાના હોય, ફ્રેશ એર.
નીચેથી ઉપર છે એટલે બારે હવા ખાય થોડું. ઓલું હોય એ તો પાછું નમી જાય બ્રહ્મ, એ ભલે હોય, આ એકલો લ્યો.
આને લે લેવું.
એ ભંડોળાની કે મજબૂત માણસ કામ. અમારે ભારતીબેન કહે હાસી વાત ને.
હા, પણ આમાં રિહાજા ખવડાવે કે આમ કામ કરાવી, નકર તો કામ કે ન કઈ ઓલું હોય તો. હવે આની
એની બારે રાખી.
ચાલ ઉતાર એને કરવું ને.
હા, લીમડો બારે કાઢ નાખી.
ઓકે, સો
લીમડો લાગ્યો નીચે, વાંધો નહીં.
વાહ વાહ, લીમડું તો ફાઇન નહીં,
લીમડી એ વાદમાં જાય બધા,
વાદમાં જાય વાદમાં. આ રીહે તો સારી વાત છે, નકર જો આ તૂટે જાય તો પૂરું થયું, એ ખબર નથી.
પણ એવું કઈ મોટું લીધું કઈ.
મોટું નથી આવતું આમથી. હાલ એને કાઢવો ને હવે.
એ તો લીમડા હાટું તો આપણે બીજું કુંડું લઈ ભાઈ, લીમડો અટાણે ફાઈન નીકળ્યો ને જો બદલાવીએ તો કઈ ખબર ન પડે.
ચાલ એક બાજુ રહે છે.
હા, બે રીતનું ઉપાડીએ નીચે અડે નહીં એવી ને, પણ નીચે પાણી છે તો નીચેથી ઉપાડવું પડે.
આ કઈ નથી એટલું એવી ઉભી રહે. એટલે આ મને જો મને તો કઈ જેવી નહીં આ કે
નીચે નીચે રાખો, નીચે રાખો, હજી હજી હજી, બસ.
હજે કોઈ એ તમારે ક્યાં
ચાલો તો હું ઉભરી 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 મગાઈ દે, મગાઈ દે, મગાઈ દે.
લ્યો. હવે આને છે ને
સ્વામીજી આવ્યો તો ત્યારે બહાર કાઢી હતી.
આને નથી કાઢવું ને બ્રહ્મકમલને,
હે, ના ના, ભલે ન, એ તો પાછું હોય ને આડું અવળું થઈ જાય.
એમાં પણ કેટલા બધા ફ્લાવર્સ આવશે.
એ તો બહુ ઘણા
ઓકે, હવે આની છે ને પાંદડાને કે આની આપણે બધું પ્રોપર કરવાનું છે.
એટલે એ તો પેલી એની હોય બેસી વેલી ખોલી દઈએ ને પછી આણી કાઢી નાખીએ. જો આણી કાઢ્યું બધી હોય ને તો
હા, એટલે પેલા ના ના પેલા નથી કાઢવી દે ઓલી, પણ પછી છે ને પેલું નહીં થાય આમાં. અને પાડું નહીં હોય કે પાડું
એટલે ધીમે ધીમે કરે ને બહુ જફા
આ નવું એ છે ને કેવાય લેવ્યા ઓલ્યું છે ને આ પડાઈ ગયું લાકડું એમ જોઈએ ઠાવ
કે કંઈક આપણે લીધું હોય એવું બોક્સ તો એમાં કંઈક આ બધું આવ્યું હોય, પછી આ હશે ને મૂકી દીધું હોય. જો
કાયમ કેટલું લાગે હંગીરો હરાપી કાયમ લાગે ઈ કીએ.
કાંઈ કાંઈ લાગે ને વાળ ધોયા પણ હજી આંકડા નથી હમ.
આમાં રાખી દો અહીંયા. હવે જુઓ
હા, બાબુ
આમાં કઈ બહુ કેવું નથી કર્યું કઈ જોરદાર, પણ હાલશે અટાણે તો અટાણે હાલશે.
એ તો પછી હે ને તો ઠાવકી કોરી હે ને મુઈ આવે આપો કોરી હે ને નીચેથી કાઢી લેવું પડીએ ને.
પછી પછી થાય
હા, પાણી હે, હા પાણી હે, પાણી હે તો અહીં ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એને આમાં મૂકી દો સીધો.
એમાં મૂકે દે.
એ કઈ એવી તો નહીં પણ આ એટલે પાપરા થાય ને એ હાટું જ ઘરમાં ને કુંડા વાવતા.
આ નીચે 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 તો ઉપર જો, ઉપર જો, ઉપર જો, ઉપર.
મૂકી દો, આ મૂકી દો, મૂકી દો.
હજી કા એટલે જરાક હજુ ઓલી બાજુ જવા દે પેલા, પછી લે એમ.
મેં કઈ
નકર પછી પાછું હે ને પ્રોબ્લેમ થશે બહુ મોટો. ચાલો ભગવાન ભગવાન, બીજું તો કામ.
હમ
હવે હે ને આ તો થઈ ગયું.
એવા વિચાર છે કે કામ આને લીમડાને બદલાવીએ.
લીમડાને બદલાવો આમાં નાખી દઈએ, લીમડા કરી નાખીએ, કારણ કે આ કુંડું હે ને ખરેખર આ કુંડું હમણાં માટે છે.
હમ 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 મેં એ
તો હવે શું કરીએ આપણે, નવું હે ને વાવા દઈએ આમાં બોલું પાછું.
હા ના બીજો મની પ્લાન્ટ હે એ હા
હા, મની પ્લાન્ટ વાવી દઈએ આમાં ને આ હે ને અત્યારે આમાં કરી નાખીએ. ચાલ ઓકે, તો એ બંડડાની કે આ કરીએ,
હમ હા પછી મળીએ.
આ કરીએ ને પછી મળીએ. આ જો લે ફેરવું પડે આવી રીતે થયું બધું. શું કરવું પડે આમાં કઈ બીજું થાય ને તો એટલે હે ને એમાં આપણે કઈ બીજો તો થાય નતું, પછી ઢોરાણું ને પડાણું ને બધું થયું. મને તો એમ નકર એમને એમ નાખી દઈએ બધી ખાતા શેરી પર. એ હે ને લાગી ભૂખ, અને ભૂખ લાગે ને ત્યારે સાંભળે કિશન ને કિશનમાં એ આવ્યા, કિશનમાં કિશન.
કિશનમાં
ઓકે,
કિશનમાં એમાં પણ હે ને આજ તમારે ખાવા સીલના પરોઠા.
સિલ્લા પરોઠા હવે કેવા થાય?
તો આમાં હે ને આ તો પરોઠા તો ઓલા ભંડારા કે પરોઠા કરીએ ને એ જ રીતે આમાં કઈ નવું છે નહીં.
હા
આ સીલ ને ધાણા કાપી દીધા, કાપી નાખ્યા, આદુ મરચાં લસણની પેસ્ટ નાખી અને આ લોટ છે ચણાનો ને ઘઉંનો.
હા,
એ એમાં પડીએ મસાલો, ધાણા જીરું, હળદર, સ્વાદ પ્રમાણે નમક.
ઓકે, બધું મસાલા બસાલા. ઓકે, હમ હમ વેરી ગુડ.
રેસીપી વાળા કહે ને કે સ્વાદ ને પછી મોણ ને પછી લોટ બાંધી લેવાનો.
પછી લોટ બાંધે ને પછી છે ને દે દબા દબ.
હા, લોટ બાંધે ને પછી હમણાં હું પાછું વારે બનાવવા તાર તમને બતાવવા જવો, હમણાં હું પછી બતાવે.
થાય તો.
હા, ના થાય ને તો થોડા કઈ પહેલી વાર કર્યા તે ન થાય જો. થાય તો કરી.
હા.
હા, તે જોવો પાંડરાની કે મેં હે ને હા તમને બતાવવા કે સીલના પરોઠા કેવી રીતના થાય. લોટ બાંધો, લોટમાં તો જે આપણે બેઝિક મસાલો નાખીએ એ નાખ્યો ને બસ આ સીલને ઝીણો ઝીણો કાપે ને ઘણા હે તે બાફે બાફે ને પછી ઓલામાં ગ્રાઇન્ડ કરે ને પછી બનાવે. પણ એ કહે કે બાફીએ તો એનું જે સીલનું તત્વ ઓલું હોય ને એની ઓલું વયો જાય, એટલે કે બાફવા કરતા તો કાસો હોય કે બેટર, તે મેં તો ઝીણો ઝીણો કાપે નાખ્યો હતો. ને પછી તો આપણે જે ઓલા નોર્મલ પાલકના ને મેથીના પરોઠા બનાવીએ એ જ બનાવવાનો હોય. અમે તો જનરલી હે ને બપોરના બહુ કંઈ ખાતા નથી, પણ આજે ને ગાર્ડનમાં હું સવારની હું તો કામ કરતી હતી, લાખણ મને થોડુંક કરવા લાગ્યું કામ તો ભૂખ લાગે તો કોક દી કોક દી હોય કે ખવાય, એવું ન હોય કે ન ખવાય, પણ બહુ એમાં હું તો કદાચ બહુ ખાતી કે મને કોલેસ્ટ્રોલ હે એટલે હું બહુ એટલું બધું તેલવાળું નથી ખાતી, થોડુંક ઓછું ખાઈ કે તે હમણાં એવું હે તો હમણાં પછી થઈ જાય તો બદલાવા બોલાવા ને પછી ખાઈએ પરોઠા કે પરોઠા. એક બે બે ત્રણ વાર બનાવ્યા હતા પહેલા, ઘણા ટાઈમ પહેલા, પણ પછી પાછા નથી બનાવ્યા હમણાં. બહુ ટેસ્ટી થાય. તમારે કોઈને થતો હોય સીલ તો તમે પણ બનાવજો, બહુ ફાઇન થાય.
હા, તે પાંદડાની કે એવું છે ને નિયરલી મને થાય કે થઈ ગયું. અને પરોઠું, પરોઠા શું કહે?
પરોઠા પણ પાછા
પરોઠા કહે કે પરોઠું કહે?
સીલના.
એ પણ પાછા સીલ. વાહ.
હમ હમ
હા, તો એમ હે ને આમાં કઈ બાજુ બાકી ને ચીલના પરોઠા છે ધરમસિંહભાઈની કે. ઓકે,
હમ
અમે સીલ સીલ કરતા હતા તે હાલો નહીં, સીલ હોય કે ચીલ હોય કે જી હોય, પણ આ જુઓ લ્યો, વાહ, મસ્ત બનાવ્યું છે. અને એ તો પાછું પ્રેઝન્ટેશન કર્યું છે ફર્સ્ટ ક્લાસ એમાં.
હમ
હા, નહીંતર હમણાં પ્રેઝન્ટેશન ને આવું બધું ન આવડે, પણ સે રેસ્ટોરન્ટમાં છે ને બધું આવી રીતે આમ પ્રોપર બનાવીને પછી આમ આપે. ઓ લો સર, thank you sir. એટલે માણસને બહુ ગમે ને મજા આવે કે ઓહો, સર્વિસ બહુ સારી છે એ કે.
આપણે તો એ જ ખાઈએ.
પછી ઓલા હે ને ટીપ આપે પછી, then they'll give you the tip, yeah.
વખાણ એટલે આપવી જોઈએ બિચારા.
તો હું હવે ટીપ હમણાં મનીષાને ટીપ તો લઈ આવ્યો હતો, હમણાં લેસ્ટર ગયો હતો ત્યારે, એટલે
મને સવારના નાય, સવારના નાઈને વાર આવીને બંધન ફેરે મને
મનીષાને પહેલાં ટીપ આપી દીધી એટલે. હા, તે હવે છે ને હું છે ને જમી લઉં, તમારે જેવો ચીલના પરોઠા ખાવા હોય તો આવી જાઓ ભંડડાની કે.
જાવ.
હા, તે તો પછી હવે મળીએ પાછા. મીરાનાજી કે પાછા મળીએ.
પાસ્તા મળીએ, પાસ્તા.
હા, તે પરોઠા તો ખાઈ લીધા
પરોઠા ખાઈ લીધા ને એટલે ઠામ થઈ ગયા.
ને ટાઈમ એટલા થયા ને એટલા પાછા જો ઉપર ધોયા ને એટલા ડિશવોશરમાં મૂક્યા ને.
ના, પણ એ તો કામ થાય તો કરે ને.
હા, તે હા, તે તો બધું પડ્યું હોય તે એવું હે.
જરા જ્યુસ નહીં પેલા હું
તે હવે હે ને ધ્રાણા પછી કામ કરવાનું હોય ખબર હે ને?
ખાઈને હોય જવાના મારે ઘરે
મારે ને ભાગે જવાનું, ભાગે ભાગે ને તો ક્યાં જઈએ અહીંથી, હે ને? ફ્લાવર પણ તો ગમે હે, જો ફ્લાવર રૂપા નથી કાં તો વાંધો નથી.
પણ એટલી મહેનત ન કરતા હોય તો તમે.
મહેનત તો હવે પણ બધાય થોડા કરે, પછી થોડોક હે ને પછી બધા થોડા થોડા બીજામાં મહેનત અમે કરતા હોય, તમે આમાં મહેનત કરતા હોય ને, પણ મસ્ત થઈ ગયા હવે જે ધીરે ધીરે આ ખુલવા માંડ્યા બધા. આમાં છે ને ઝીણા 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 ખુલે છે પાંદડી રૂપારી, ઓલામાં મોટા ખુલે ને. હવે તો બધા બધી જગ્યાએ એમ જોરદાર ખોલે છે, હવે કંઈ વાંધો જ નથી કોઈ જાતનો. એટલે બધું એવું જ છે અને મસ્ત છે. અને જો પછી મનીષાએ બીજું કામ કર્યું નહીં તમને કહેતા, આ હુક્યો આ ધાણા થોડાક ધોઈ નાખ્યા પહેલાં, ધોઈને હુકવ્યા ને હવે પછી હે ને કાપે ને ફ્રોઝનમાં તે કે પછી મારે પાછા વિન્ટરમાં ને કાયમ લાગે એ કે, કારણ કે આ અમારે કંઈ લેવા જાય ને જવા જાય લેવા જઈએ તો એમાં હે ને સ્મેલ નહીં આવતી. લેવા તો જઈએ, લેવા મળીએ પણ આજડામાં મળીએ હે ને.
હા, જાગો, હજી એક વાત યાદ આવી મને કે હમણાં હે ને એક દી ઘીનો વીડિયો તો બનાવી લીધો હતો, તોય પાસે કોકની કોમેન્ટ આવી હતી કે તમે પાછો બનાવી દો.
હા, બોલ બોલ.
તો ઘીમાં તો કાં પાછો બનાવું ઘણી ઘણી એક ને એક. પણ જો મેં આ હે ને મારે ગરમ આ તો મને હમણાં જ યાદ આવ્યું.
હા,
ઓકે, કાલે મેં હે ને બટર કાસા પાકા ઓગરાવે ને આપણી ભાષામાં કેમ કે કાસા પાકા, ખાલી બટર ઓગળી જાય ને એટલે બંધ કરી દીધો ગેસ, મૂકી દીધો.
હમ, હા,
ને એ હે ને આ જરાક ગરમી હતી ઠર્યું ને પછી જરાક ઠરે ને એટલે અહીં ખાડો પાડે દે એટલે સાય બધી વ્હાઈટ સિંકમાં કાઢી નાખવાની ને પછી ધીમે ગેસ એ તરત જ ઘી થઈ જાય કે.
હમ, અને સિંકમાં કાઢી નાખવાની. હા,
તે બંધણા એક દી કોઈ ખબર ને કોમેન્ટ કરી હતી પાછી કે પછી ફરી એકવાર પાછું કરજો કે.
ઓકે.
તો આવી રીતના કરાવું.
હા, એટલે એ છે ને, પણ એટલે હા જરાક વાર જરાક રાખવાનો, હા એવું નહીં કે ખાસ.
હા, ના ના, હાંજના ગરમ કરે એ પછી બંધ કરી દેવાનું, બટર ગરમ કરે બટર, હા, પછી 12-15 કલાક પાછું એને પડ્યું રહેવા દેવાનું.
હમ, હા, અને પછી
ઘી એકદમ જામે જાય ને છાશની સાથે નીકળે છે.
હા, પણ ઘી તો અહીંયા જામે ને ત્યાં ઇન્ડિયામાં ઘી ક્યાંથી જામે?
પાણી ન જામે ત્યાં તો અહીં
પણ નકર પછી થોડુંક છે ને ઠંડુ થઈ જાય પછી ફ્રીજમાં ન મૂકી શકો?
ત્યાં તો ફ્રીજમાં મુકાય ને, કારણ અંદર ઠંડુ પાણી નાખે
હા, નકર ઠંડા પાણીમાં મૂકી દેવાનું એમ, એટલે જામે જાય. પણ તોય ત્યાં ન જામે ઘડીકમાં, ગરમીમાં ન જામે, એમાં ફ્રીજમાં જ મૂકવું પડે ત્યાં તો.
જામે છે એટલી ગરમીમાં.
એટલે india માટે પણ ઇન્ડિયામાં જરૂરી નતા વસ્તુ.
ના રે ના, ત્યાં થોડું એવી રીતે, ત્યાં તો ફ્રેશ ફ્રેશ ખાતા હોય તે. હમ એને કોકે કોમેન્ટ કરી.
<laughs> આ તો એના માટે છે ભાઈ. ઓકે ઓકે ઓકે, ચાલો.